હા મિલન, આ શું છે બધું?
બસ જો ભાઈ, ગોલા ખાઈને વાવા જવું.
જીલભાઈ આપણે અહીં બેઠા છે. શું કેવું જીલ? ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે. જો અમે ધાબામાંથી ચડી ગયા છે. આમ જો તમે, મિલનની વ્લોગરની દુકાન કંઈક આવી છે, જો તમે કિસ્વા. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જોવો તમે નજારો એકદમ જોવો. અને ફાઇનલી આપણે દુકાન ખોલી નાખી છે, જોવો તમે. અને આપણે બ્લેક પેન્થાન છે ને, બાંટ બાંટ ઉડે તો જા, બાકી બાવળિયામાં ખા. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. વ્લોગ જોવાની મજા જ આવી રાખશે. અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બાકાજીકી બોલવાની છે. મિત્રો હવાર હવાર નારિયેળ ઉતારે આમ જો, જો ક્યાં સીડો, લે લે ફટાફટ હાલ. મિત્રો તમારે ખાવા હોય ને તો નેમિશ દેહ લઈ જજો અહીંથી. હાલ ઉતાર ફટાફટ, એમ થોડા ચોક્કા છક્કા મારવા દેવી. હા હા હવે કાંક રેડી. આમ જો મિત્રો રોહિતભાઈ, આમ જો કલર, આમ જો કલર ઓગાળે, આમ જો તમે. અને આમાં કરવાનો છે કલર, એટલે આમ જો કલર કરે છે મિત્રો. આમાંય કલર કરવાનો છે એટલે થોડો છે એવું લાગે છે મને. તો મિત્રો આ ભાવેશભાઈની દુકાન છે.
મને હાકીને મેલ્યો મારા વીરા હાલા.
ગયા છે ને વાગ્યા છે એક. અને આ જો તમે જીલભાઈ આપણે અહીં બેઠા છે. શું કેવું જીલ તારું?
મારું કાંઈ નથી.
આ મુંબઈ મુંબઈ કયું નું વગાડે છે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હું હવે જીલ તારે આ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવી છે. ફાઇનલી મીન તો આપણા એક બ્લોગર આવી ગયા છે દુકાને. હું તમને એની દુકાન બતાવું, જો તમે. હા મિલન, આ શું છે બધું?
બસ જો ભાઈ, ગોલા ખાઈને વાવા જવું.
આપને બનાવી દો ગોલો.
હાલો બનાવી દે. હાલો પેલા ખાઈ લો કે બનાવી દો?
ના ના પેલા બનાવી દે.
પેલા બનાવી દો.
હા પેલા બનાવી દે.
ઘડી વાર ખાઈમાં વાર લાગશે. મામલો મેદાને ચડ્યો અત્યારે.
गजब बेइज्जती है।
મિલનની વ્લોગરની દુકાન કંઈક આવી છે, જોવો તમે કિસ્વા ગલ્લા. જો તમે ગોલો ખાવ ને તો વી આવવાનો.
હેલો મિત્રો, કેમ છો? જો આ એક ટ્રેક્ટર એવું આવી રહ્યું છે ગુજરાતમાં કે વાં દત્તાલની માથે ઊભો રહી જાય એટલે આગલું વ્હીલ હે ને હેઠે બેવાનું નામ ન લે, એટલું અધર થાય.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
तो क्या नाचो मैं?
The next day.
કેમ છો મિત્રો? આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બીજો દિવસ ઉગી ગયો છે. તમે જો એકદમ એકદમ વાતાવરણ. અને ફાઇનલી આપણે દુકાન ખોલી નાખી છે. વાગ્યા છે મિત્રો સાડા છ. કેટલા? સાડા છ. ને આમ જો તમે નજારો એકદમ કેમ છે. વ્લોગ હમણાં કહેતા છો ને, વ્લોગ કેમ નતા આવતા? હા, નવરા નતા એકચ્યુઅલીમાં. અને બીજી વાત, અને હવે દરરોજ વ્લોગ આવે છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી નાખજો. આમ જો બધા પબજી રમે, આમ જો, આમ જો નાસ્તો કરતા કરતા પબજી રમે. આમ જો તમે, જો તમે. ફાઇનલી મિત્રો આપણી બ્લેક પેન્થર આવી ગઈ છે. આપણે જવાનું છે ચક્કર મારો અને કન્ટિન્યુ રહેજો. આજે આપણે પાછા ફોર વ્હીલ લઈને નીકળી ગયા છે ચક્કર મારો, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા જાય છે.
Once more! Once more! Once more!
Finally મિત્રો આપણે આવી ગયા ઘરે. જો અમે ધાબામાંથી ચડી ગયા છે. આમ જો તમે એકદમ લુક જોવો તમે કેમ છે. બાકી અહીંયા આપણું ઘર છે આવડું, એટલે તમે દેવગામ ગુજરાત ઓ ઉડે તો જા, બાકી બાવળિયામાં ખા. ફાઇનલી મિત્રો વરસાદ મેળો આવવા જોઈ શકો તમે. આમ જોવો તમે ડોબા ડેમ ફરતી દો. શું કેવો તમારો?
બહુ વરસાદ એ તણાઈ ગયો, હું તો માંડ માંડ બેસો.
આને આ નાય લીધો હતો ભાઈ, જોવો તમે નાય લીધો બાકી આને. આમ જોયો તમે લાગ્યા રાખે ને તો એમ છે કે આમ જો હજી અહીંયા નાય છે. આમ જોવો તમે હજી નાય છે. આમ જો તમારા ગામમાં કેવો છે વરસાદ, કોમેન્ટ કરી દેજો. આ મિત્રો ટાયર ઉપર ટાયર આવે, આમ જોવો તમે ટાયર ઉપર ટાયર આવે. આમ જોવો તમે વરસાદ કેવો પડે. આમ જોવો તમે આપણી બ્લેક પેન્થર પડી છે અહીંયા જો.
ફાઇનલી મિત્રો, આપણે મિલનભાઈ મેરને આપી દીધા છે ગોલા પાર્સલ કરવા. જો મિલનભાઈ.
ઓ મયુરભાઈ, આવો.
હરખા હો મિલનભાઈ.
અરે, એમાં કાંઈ ઘટે નહીં. માસિયાને બોલાવે એટલે આમ જો પીઠે માલ નાખવાનો બરાબર.
હા, બસ એમ. હા.
અને એ પાછા મયુર લગ્ન ગોલા હે.
અને એકમાં થોડુંક ઓલું વસ્તુ રાખજો ને, વધારે નાખજે ઓલું.
ઓલું એટલે આપણે એવું કઈ નથી રાખતા હો, તું ઓલું
ઓલું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બોલવું અહીંયા તું હો- શું- ચોખ્ખું કે ભલા માણામાં પછી આમાં પબ્લિક બીજું સમજે.
ના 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 ના, હાલ બનાય ફટાફટ. મિત્રો, હાઈન પડે ને આમ જો તમારે બાકા જીકી બોલ. આમ જો તમે, આ છે ભૂરો. એ ભૂરા, આમ જો તો કાંઈ વાંધો નહીં. આમ જો તમે, બાકા જીકી બોલે ઓ દેવગામ ને. હો બાદશાહ, શું હાલે તઈ? હા, ફરમાઈ ગયો, ફરમાઈ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
મિત્રો, સાંજના સાત વાગ્યા છે ને હજી વરસાદ કઈ બંધ નથી થયો. તમે જોઈ શકો છો, વરસાદ તો ચાલુ છે ને વીજળી કડાકા ને બડાકા. અને વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.